ડભોઈ કરજન રોડ ઉપર કાર અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો ડભોઈ કરજન માર્ગ પસાર પસાર થયેલ કાર અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો પૂર ઝડપે આવતી કાર બસ સાથે અથડાઈ હતી બસ ચાલક દ્વારા મુસાફરોની સુરક્ષા માટે બસને રોડની બાજુમાં ઉતારી દીધી હતી કારમાં સવાર બે ઈસમોને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે દવાખાને ખસેડાયા હતા અકસ્માતના બનાવને લઈ ડબોઈ પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સદનસીબે બસમાં સવાર તમામ મુસાફરો સલામત હોવાનું જાણવા મળ્યું છે બસના મુસાફર તથા ચાલક દ્વારા બનાવને લઈ માહિતી આપી હતી ગાડી સામેથી આવતી હતી હું ડભોઈ તરફથી આવતો હતો આ કાર્બન બાજુથી આવતી હતી અને એ ભાઈ ફૂલ ઓવર સ્પીડમાં બિલકુલ લાગ્યા એટલે મેં ત્યાંથી ટર્નિંગ થી મેં બ્રેક કરી લીધી અને બ્રેક કરીને થર્ડમાં નાખી દીધી ગાડી અને થર્ડમાં નાખીને મારું જીપીએસ બી અંદર ચાલુ છે કમ્પ્લીટ અને મેં ગાડીનો બચાવ કરવા મારા મુસાફર ફૂલ ભરેલી ગાડી હતી મુસાફર એટલે મેં મારા બચાવ ની દખે મેં ગાડીનો ટર્ન મારી લીધો અંદર ટર્ન માર્યા પછી ગાડી જયારે ઉભી થઈ ને ત્યાર પછી એને આવીને ભૂમ દઈને મેં ઠોકી દીધી ગાડી આખી વીંઝીને જ આવતી હતી

તો આ ભાઈ જે અલ્ટોવાળા સામેથી અમને ફટાયા એ બેન અમે બધાને કીધું કે આ ભાઈ કઈ ચાલે છે ના ભાઈએ કે હામરે હોર્ન માર્યો તો પણ પેલા ભાઈ દી ડ્રાઈવર થી કંટ્રોલ ના થઈ ગાડી અલ્ટોવાળા થી ને આ ભાઈને અહીંયા આવીને ગાડી સુરક્ષિત જે પેસેન્જરનો બી બચાવ કર્યો છે ને એના માટે બી બચાવ થાય એવું કરી ને સહી સલામત એસટી ને ઊભી રાખી છે ને પેસેન્જર બધોને કમ્પ્લેટ અમે ઉતરી ને પછી એ અલ્ટો સાઈડ પર દબાઈ ગાડી